ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હલો, તો વાગવા આવ્યા છે હાથ અને જો ટાઢું ટાઢું વાતાવરણ છે અને ભેહું દોવાનું ચાલુ થઈ ગયું છે. મમ્મીની ભેહું દોવે છે અને આપણે બનાવવાની છે રોટલી. રોટલી ને શાક ને ભાણા ને એવું થઈ જાય ને પછી જાઉં છે નેદવા. એક રોટલા વાહે રાખવાનું છે. જો આ બાજુ ભેહું દોવાય છે. હાલો, બેક કેમેરો કરીને બતાવું. આમ હે ને થોડુંક સેટું દેખાય અને ઝૂમ એ ના થાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો જો ભીહું દોવાનું ચાલુ કર્યું અને હવે ધીમે ધીમે આપણે બધે કામ ઉપાડીએ એક પછી એક.
નેદવાનું મોરથી કરવાનું છે ને પછી હેઠા હરિયામાં બહુ ખડ થઈ ગયું.
નેદવાનું મેદી જાય, ઘુમરો લાગી જાય પછી હેઠા હરિયા હોય.
એમ નહીં, હેઠા હરિયા, હા. અને નેદવામાં ખાસ ધ્યાન રાખવું પડે એમ હે ને એમાં હે ને કંઈ જનાવર બેઠું હોય ને તો હુજે એમ નથી, એટલું દૂર છે હાવ.
એ તો પછી ભગવાન ભરોસે હોય ને બધું.
ભગવાન ભરોસે, પણ ભગવાન તો એમ કહે ને આખું બે કેવા હાટું દીધી.
એ તો આ બધા નેદતા હોય ને.
એમ કંઈ ના હોય જસ્મીન, બસ કંઈ ના થાય. એથી ઓલા બૂટું પહેરી જવા હારા.
આવી છે નહીં હોય.
મારે બૂટે છે ને ક્રોક્સ છે એટલે આમ ટેકો થઈ જાય થોડોક. હા, એ તો મને ખબર, મને હું ચંપલ પહેરીને ના ફાવે, પણ આ તો વાત થાય ખાલી એમ. અને જો અટાણમાં હે ને ભેહું દવા હે ને પછી નીણ કરીએ. સવારમાં પોતપોતાનું કામ હોય, બધાને ખબર જ હોય એટલે બધા વળગી જાય.
માણસ ઉઠીને આપણું કામ કરે, પંખી પંખીનું કામ કરે. હા, હજી તો થોડીક નીરાય તો ધણ પથરીઓ બોલીએ.
હા, હવે હે ને બે ભેહું વ્યાણી, એક હમણાં વ્યા હે ને બીજી પછી કઈ વ્યા હેમાં પછી.
બીજી પર થોડીક યાર.
હાલો, તો વાગવા આવ્યા છે 9 અને અમે જઈ છીએ નેદવા. અટાણે ભાઈ ગમે એમ બાકાજીકી કરી તો નવરા થઈ અને તોય અડધું કામ પાછું રાખીને જવું જ પડે.
એમાં હે ને અહીંયા હાલે વાડીમાં છે ને થોડોક ટાઢો પલ્લે વધારે સારું. ઘેરે તડકો હોય ને તો આપણે ઘેરે ને ઘેરે જ પછી હાલ્યા રાખે. એટલે કીધું હા
જો બે બોટલો ભરી લીધી છે પાણીની ને આપણે જઈ છીએ વાડીએ. જાયપલી અટાણેથી ખુલી છે.
હાલ્યું બેન મોઢે તાર. હા,
જાયપલી બનાવી ભાઈ, જાયપલી ઘણા શું કહેવાય બીજું કંઈ કંઈ કહેતા.
ભૂરણા ભૂરણા આવે ને ભૂરણા.
હા, જાય. ચાલો તો જાય અને મંડી નેદવા. હાલો, તો વાડીમાં પૂગી ગયા અને જ્યાં હું કોઈક વડું વડું ખડ છે ને જ્યાં રહ્યું એ ફૂદડી વાળું એવું આમે બધે છે તે નેદાઈ જાય તો ઉપાધિની. બાકી જતા અમારે રોગું પગ દેતાય બીક લાગે હે ભાઈ, દૂર થઈ ગયું દૂર. અને અમારે સાડીઓ જોઈ લ્યો કેમ બાકી. અને જોતા ઈરી પથારી ફેરવી, પણ તોય આમ વલ બહુ છે એટલે આમ ખબર ના પડે ને કે આમાં વલ ના હોય તો ત્યાં પાંદડા ખાઈ જાય તો રોગા ઠૂઠા વધે.
ચારે દવા તો છાંટી દીધી હતી જયદીપે અને પીરી લાગે માંડવી. હાલો તો વાગી ગયા છે 10:15. જોઈ લ્યો ખડનો ઢગલો. કેટલી આયરું છે મમ્મી? આ કેટલી? ચાર આયરું ઢગલો છે ને? ચાર જ થાય.
10નો.
10 ક્યાંથી? ઓલી બે તો આપણે આમ લેતી ગયું ને માઠેલું ને.
એ જે થયું હોય ત્યાં થોડું છે, વધારે આવી નાખવાનું છે પણ
કોઈ એવડો ઢગલો થયો જોતા.
લેવાની 10 આયરી. બીજી હો વાતની એક વાત. હા.
એ 10 આયરું લેવાની પણ ઢગલો અહીં ચાર આયરુંનો જ છે બેન. આ બેન પાછા છે ને મારું માને નહીં.
ઓ પડીકા પડીકા નીકળે.
એમાં એવું છે, આ કણંજરો બહુ વડો થઈ ગયો ને તે હાવ ઢગલો થતા કંઈ વાર લાગે એમ નથી, બાસકી ભરાઈ જાય ઘાયે ઘા.
બાકી તો પછી થુંબા ઈ છે ને ભાઈ.
હાલો ને દો મંડી ઘાયે ઘા. પૂણી કલાક છે આપણે આગળ. પછી
જો સટકે દાંતણું.
પછી આપણે હે ને રસોઈ બાકી છે એટલે 11 વાગે ઘેર જવું એટલે 12:30 થાય ત્યાં જમવાનું થઈ જાય.
આજે ભગવાન જે સાયો દીધો, તડકો હતો.
કાલ મેળામાં તડકો બહુ હતો.
હા, તડકો.
પણ પાછું માણસ માણસની ગરમી એવી થતી
પરમ દી આવો સાંભળ્યું હતું. મેળાના આગલે દી. અને કાલ તો કુદરતનો તડકો પડ્યો તો એમ થયું કે
પછી નતો કઈ 2 વાગે એટલો તડકો નતો, આપણે મેળામાં નીકળ્યા ને તઈ.
1 વાગે.
અને એમ થતું હાથ હરગી જાહે હાવ.
બપોર વસાર તાપમાન બહુ હતું ઈલા. અહીંથી આપણે ગયા ને તે પછી 1-1.5 વાગ્યા સુધી તાપમાન વધારે હતું.
હાલો તો મંડી ફટાફટ નેદવા. હાલો તો રૂંઢે પાછા જઈએ આપણે વાડી. હેલો, આપકો આના હે? નહીં, હમ આપકો નહીં લે જાએંગે. અને લઈ જતા માંડવી માંડવી બધી ખાઈ જાય. એ મમ્મી જો મોર થઈ ગયો ભાઈ, ધોઈડી જાય છે. હાલો તો ચા પાણી પી લીધા હે બધા અને હવે આપણે જઈએ છીએ વાડીએ. અને છે ને બપોરે આપણે છે ને વહેલા આવતા રહ્યા હતા, રસોઈ બનાવવાની બાકી હતી ને એટલે. તો હવે પાછા જઈએ. અહીંથી નીકળીને તો આમાં પવન જ ના આવે જરા, એમ થાય ઝટઝટ અહીંથી ગરેડો પૂરો થઈ જાય સારો. અને જો મારા જસ્મીનભાઈને એને હક થાય નહીં કે હું ભારી લઈ જાઉં, તો જો એ ખડ હારતો હતો એકલો એકલો. અને મમ્મી સલાહ દી હે કે એટલી ભેહું છોડજે અને એટલી ના છોડજે. જો આની રસોલ ચોખ્ખી થઈ ગઈ, માંડવી ને દે ગઈ. અને જો આ છે મારા જયદીપભાઈનો ખાટલો. કેમ બાકી કપાસ હોય ને તો અહીંયા આ ખાટલો બહુ કાયમ આવે. માલ ઢોર આવે ને માથે છે ને બેઠા હોય ને તો હુજે બધી કરવા થાય. બાકી આમાં એટલી બધી જરૂર ના પડે, પણ તોય આ ખાટલો બહુ કાયમ આવે. કઈ જો કેવડો છે ખાટલો.
એમાં હે ને ઓલો બીજો માળ હે ને હજી એમાં આમ આડા પાઇપ લગાવીને ભરી લઈને તો ડબલ માળનો થઈ જાય. હાલો તો આપણે મંડી ને દવા જાય, વડું ખડ છે કા મમ્મી? તઈ આ બધું તો વાઢી વાઢી નાખો છો. આ બોલો હાય તમે પછી એટલું વધી ગયું, આઈને કઈ નહોતું. હા, એમાં એમ હતું પછી હાઈતમ પછી અમારે હવન હતો ને એટલે પછી ટાઈમ ના જડ્યો ને હાઈતમ પછી નેદાઈ જતો. વાહ શું છે ખાચા જેવું વેસમાં ભૂંડડા નથી ને આવ્યા વાહ. હાલો તો હે ને ઉથલની ચાર આયરું જાય, બબે આયરું રહી ના ભાઈ ટૂપો આવી જાય એવું છે આ ખડ વડું વડું. મને તો બાસકું ફાવીએ નહીં તો રાખવું જોઈએ, નકર આમાં ખોભાઈ એમાં દેખ છોટું નથી અમાયું કણંજરાનું. કણંજરાનું આ શરદી થઈ હોય તો કેવું બોલાઈ જાય, કણંજણા થઈ જાય. હાલો મંડી નેદવા ભાઈ. જો હશે ને આપણે છેલ્લે છેલ્લે ખડ ઉપાડીને એટલે થોડીક નુકસાની તો થાય. જ્યારે ડેડવો ભાઈ છે ને ઓલો છે હાંડિયો, ઘણા એને શું કહેતા હોય ખબર નહીં, હું તો હાંડિયો કહું.
લાઈન ક્યાંક પગમાં આવે ને પડી.
અને આ હે ને થળિયા ને ડેડવા થોડા થોડા ઓલા થઈ ગયા છે, આમાં બી ભરાઈ ગયા છે વધારે. બાકી જે બીબડા ને એવું ઘણું છે, હુયા બેહે છે ને એવું છે. પાણીની જરૂર પડી હવે હો, તળિયા માંડા પડવા મમ્મી. એ તો આપણે આ ઓલું શું કહેવાય ગુથાઈ ગઈ ને એટલે ખબર નથી પડતી. આવ્યા ને એવું લાગ્યું હું કહું તો જયદીપ ને હોવાનું કામ હું જયદીપ જો વાહ હું તો હોય. એ તો એમાં જ હોય ને, એને ક્યાં આમાં કઈ ભૂંડડા આવી જાય. આની કોર ભારી દીધી છે હજી હવે ખબર પડી જાય. હું મારી મમ્મીને ઓલફેર કહેતી હતી, ઓલફેર કામ આગળ કહેતી હતી કે જો આ ભૂંડડા આવ્યા હોય ને તો હોય, અને વાંય એવું હજી લાગે છે એટલા એ એટલી વરામણમાં હે. પણ તોય કેવું થાય, ઓરો ખાટલો રાખે અહીંયા આને કોર ક્યાંક હોય ને ખાટલો તો હુજે કઈ. જોઈ લ્યો આ ભૂંડડાના કારનામાના હે ને 2-3 દી પહેલાના હે. જો ગારો બધો ખરી ગયો છે અને સુકાઈ ગયા, આમ ખખડી ગયા છે ડેડવા. ચા ડેડવા થઈ ગયા એટલે ભૂંડડા લોહી પીએ છે કા
કાઢીને દીધા કે ખાવ.
ભૂંડડા એવી ખોદી દીધા. જો મસ્તીના આખે આખા ડેડવા હે, પણ આપણે નુકસાની ઘણી બધી થઈ છે. જો એના માથે બીજા બીબડા નીકળી જાય.
ખબર પડી જાય, જે જાણી જાય ને ખબર પડી જાય.
એ તો મને ખબર છે. જો વાંથી એક આમ વાહુથી છે અને ત્યાંથી પછી આમ સેટ આવ્યા ને એટલામાં ઘૂમરો માર્યો એટલામાં. જો જોઈ લ્યો મિત્રો, આવી નુકસાની કરી ગયા ભૂંડડા. જો 2-3 દિવસ પહેલાંનું હે, 2 દી થયા. જે દી ફુવા આવે ને તે એટલો બધો કંઈ વાંધો નથી. જારી જોઈ લ્યો, એની ખાધી અને ખાઈને પાછા ફોતરા અહીંયા ન્યા ખાઈ અને આમનું છે ને શું કે આ છોડવામાં ને છોડવામાં ખાઈ જતા હે. જો અમુક તાજી હુયા હોતા એમનેમ હે. જો આ ડેડવો બાકી રહી ગયો એક, બાકી જા આમાં બધામાં જે રહ્યો ઉસકાવી નાખી જતા આખો છોડવો ને ઉપાડ લીધો હોય એવી રીતના. જો થળિયા હોતો જા, આ તો ઉપડી ગયો આખો. જોતા નુકસાની કરી. ઓહો, વાગી ગયા છે 4:45 અને હવે જવું છે અમારે ઘેરે, કારણ કે ઘેરે આપણે ભાઈ માલ હામટા છે એટલે કામ હોય તો ઘેર જવા દઈએ આપણે. તો એવું હે, 2-2 કલાક ટાઈમ જડે તો કાલે નેદાઈ જાય, લગભગ નહીં રહીએ કાલે કંઈ, એટલે જરાક વેલેરી આવી જાવ એટલે નેદાઈ જાય. એમ તો આમ ક્યાંય સુધી પૂગી ગયું હે. હા, નેદાઈ જાય ને મમ્મી પૂછે કે કાલે નહીં નેદાઈ જાય, તો એવું છે. અને જો આપણે એમ તો ઘણો પલ્લો કાપી ગયા, એક દી નેદાઈ જાય હારકથી, આમ શું કહેવાય સવારથી સાંજ સુધી નેદી ને તો પણ.
હાલો તો હવે વળી ભાગી ઘીરે ધીરા ધીરા. પેલા ભાઈ લીધી ભારી ને હું વાહે દોડી જાઉં. આમાં ધ્યાન રાખવું પડે ને પડી જાય અઘોસરમાં. આની કરવા થોડું થોડું જો ચોખ્ખું કરતા જઈએ. રસ્તો સાફ કરવો હે પણ માંડવી નદાઈ જાય ને પછી.
એન્ડ કરી દઈએ ને વ્લોગ પૂરો થઈ જાય. હાલો તો આ સાથે આપણે વ્લોગનો એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.